લાગી લડી લડીને ગણપતિ દાદા તમારા સમરણ કરીએ. એ મારા સરસ્વતી માતા તમારા સમરણ કરીએ. અને તમે મારી જીવાડીએ વસમાં તમારી મારા સરસ્વતી માતા તમારા સમરણ કરીએ.
ભાથીજી રાજવે. એવો લીલો રે ઘોડો ને પીળો સાબકો,
હાલો હાલો.
એવો લીલો રે ઘોડો ને પીળો સાબકો, એ માથે થયા, એ માથે થયા ભાથીજી અસવાર રે ગઢના રાજા, આડા જીવો ભાથીજી રાજ રે. એ નવરાત નવેલી,
જય ખોડા.
નવરાત નવેલી બનિયલ બેલી, ભાવ ભરેલી ભબકેલી, આણ ઘટ પર રેલી, કમર કસેલી, સંગ સાહેલી સાહેલી, વળી સંગ કરેલી નાર નવેલી, સોળે સજેલી શણગારી, આ તો ગરબે ઘુમતી માટેલ વાળી, ખમા ખમા કો ડલમાળી તુને, ખમા ખમા કો ડલમાળી.
હે જગદંબા મારી તું જોગણી અને ભગવતી જપે અમે જોને તારા જા એ પણ અખંડ એ ભગવતી તારા દીવડા બળે હો. અરે રે મારી ખોડા હાલ તું પ્રગટ આપોયા.
એ મારી આકાશ પાતાળ તું ધર અંબા, મારી આકાશ પાતાળ તું ધર અંબા, નાકન પાયલ ને દીગ પાલટી અંબર સાતઈ કાયર આઠમી ખોડલ એણ તને રે આઠમી ખોડલ એણ તને રે આઠમી ખોડલ.
એવા એમ કહેવાય કે આજ ઠળિયા ગામને આંગણે ઠેઠ ભાવનગરથી એમ કહેવાય જય પીરજી રામદેવ પીર યુવક મિત્ર મંડળ એવા મારે કાળુ ભગતનું રામામંડળ આજ તમારા આંગણે તમારા સમાજની અંદર રમવા પધાર્યું હોય અને રમતા રમતા એમ કહેવાય કે આ ખોડલના પ્રવેશ સુધી પહોંચ્યું હોય, આ ખોડલ આજ તમારા આંગણે આવીને ઊભી હોય તો એમ કહેવાય મારા વાલા જાજુ નહીં પણ ખોળની વાસા, હે ખોળની વાસા આપણે બેકી રકમ ખોળ જઈ 101 101 ની ચુંદડી આપણે આઈ ખોડલને ઓઢાડવાની છે. 101 નો ભેળિયો આઈ ખોડલને ઓઢાડવાનો છે મારા વાલા. તો કોણ એવો સુરીર, કોણ એવો દાતાર, કોણ દેવનો દીધેલો દીકરો એમ કે લાવ આજ મારી ભગવતી, આજ મારી કુળદેવી આજ મારા આંગણે આવીને ઊભી છે, તો 101 રૂપિયો હું મારી ભગવતીને ચુંદડીના નામ ઉપર આપું. હે ખાલી 100 રૂપિયા. જો કે ગમે તે સમાજ હોય, ગમે તે વર્ણ હોય, દરેકના મઠની અંદર આઈ ખોડલ બેઠી હોય. એવા મારે ભાઈ તરફથી બે ચુંદડી ભગવતીને આવે છે. ખૂબ ખૂબ ધન્યવાદ. દરેકના મઠની અંદર આઈ ખોડલ બેઠી હોય, દરેકની કુળદેવી કહેવાય મારા વાલા. એટલે દરેકને ખાલી 101 101 ને આપણે એમ કહેવાય કે ખોળ ભેળિયા ચડાવવાના છે. એવા મારે બે ભેળિયા મારે ભાઈ તરફથી આવ્યા છે. અમારે ભાઈ તરફથી પણ 101 નો એક ભેળિયો આઈ ભગવતીને ઓઢાડે છે. ખૂબ ખૂબ ધન્યવાદ. ત્રણ ભેળિયા થયા, 13 ભેળિયા બાકી રહ્યા. અમારે ભાઈ તરફથી પણ 101 નો ભેળિયો આપે છે. હા, અમારે ગરધણી તરફથી પણ 101 નો આઈ ભેળી ભગવતીને ભેળિયો ઓઢાડે છે. અમારે ભાઈ તરફથી પણ એક ભેળિયો ભગવતીને ઓઢાડે છે. ખોળ ભેળિયા કરવાના છે મારા. 5 થયા, 11 બાકી રહ્યા. અમારે કાકા તરફથી પણ 101 રૂપિયો આઈ ભગવતીને ભેળિયો ઓઢાડે છે. અમારે ભાઈ તરફથી 201 રૂપિયો આપી અને આઈ ભગવતીને ભેળિયો ઓઢાડે છે. ખૂબ ખૂબ ધન્યવાદ.
8 ભેળિયા બાકી રહ્યા. ભગવતી આઈ ખોડલને 8 ભેળિયા બાકી છે મારો લાલ. દરેક વ્યક્તિ, કોઈ વ્યક્તિ બાકી ન રહેતા, ખાલી 100 રૂપિયા ભગવતીને આપવાના છે. હે, એટલું તો આપણે આ ઘરમાં દિવેલ આપણે બાળતા હોઈએ ભગવતીના નામ ઉપર, તો 101 નો ભેળિયો આપણે જરૂર ઓઢાડીએ કે ફટાફટ મારો લાલ 16 ભેળિયા પૂરા કરી દો એટલે આપણે વ્યાખ્યાન આગળ વધીએ. 8 ભેળિયા બાકી રહ્યા છે. અમારે ભાઈ તરફથી પણ ભગવતીને 2 ભેળિયા ઓઢાડે છે. ખૂબ ખૂબ ધન્યવાદ. 6 ભેળિયા ખાલી બાકી રહ્યા છે. આજ તમારા સમાજને આંગણે આઈ ખોડલ ભગવતીએ આવીને ઊભી હોય, આપણે રાજપરા જઈએ, માટેલ જઈએ, કાગવાડ જઈએ તો આપણે કેટલો ખર્ચો થઈ જાય. હે, અહીંયા તો પોતે આવીને ઊભી છે તમારા આંગણે. 100 રૂપિયા મારવાલા ભગવતીના નામ ઉપર દઈ દેવાય. અમારે ભાઈ તરફથી પણ ભગવતી આઈ ખોડલને એક ભેળિયો ઓઢાડે છે. અમારે નાના એવા ભાઈ તરફથી પણ એક ભેળિયો ભગવતીને ઓઢાડે છે. ખૂબ ખૂબ ધન્યવાદ. 4 રહ્યા, ખાલી 4 ભેળિયા. બેનોમાંથી તો આવવા દ્યો એકાદું. અમારે ભાઈ તરફથી પણ ભગવતી આઈ ખોડલને એક ભેળિયો ઓઢાડે છે. અમારે ભાઈ તરફથી પણ એક ભેળિયો આવે છે. ખૂબ ખૂબ ધન્યવાદ. હા મોજ હા. અમારે કાકા તરફથી ભગવતીને 401 રૂપિયા આપીને 4 ભેળિયા ઓઢાડે છે. ખૂબ ખૂબ ધન્યવાદ. બીજા પણ અમારે કાકા તરફથી એક ભેળિયો આવે છે. ખૂબ ખૂબ ધન્યવાદ. બીજો મારે ભાઈ તરફથી એક ભેળિયો આવે છે. ખૂબ ખૂબ ધન્યવાદ. અમારે નાના ભાઈ તરફથી પણ ભગવતીને એક ભેળિયો ઓઢાડે છે. ખૂબ ખૂબ ધન્યવાદ. આ તરફથી પણ અમારે ભાઈ તરફથી એક ભેળિયો આવે છે. ખૂબ ખૂબ ધન્યવાદ. અમારે ભાઈ તરફથી પણ એક ભેળિયો આવે છે. ખૂબ ખૂબ ધન્યવાદ. ભગવતી આઈ ખોડલના નામ ઉપર અમારે આ તરફથી બહેનો તરફથી 701 રૂપિયો એટલે કે 7 ભેળિયા આવે છે. ખૂબ ખૂબ ધન્યવાદ. મારો તાળીઓથી વધાવી લ્યો. હા, આપણે ભેળિયા ભલે પૂરા થઈ ગયા પણ 16 ભેળિયાથી વધુ કદાચ 21 થઈ જાય, 51 થઈ જાય તો કઈ વાંધો નથી હો. દેવા વાળો નથી દુબળો, ભગવાન નથી ભિખારી. કદાચ આવા ધર્મના કાર્યમાં જે કાંઈ તમે આપો ને એનો લાભ ભગવતી આઈ ખોડલ બાર બીજનો ધણી ગમે ત્યાં તમને આપીને ઉભો રહે. ઘરમાંથી એવી કોઈ મુસીબત ન આવવા દે, એવું કોઈ દવાખાનું ન આવવા દે, એવી કોઈ કઠણાઈ બાર બીજનો ધણી ન આવવા દે મારો લાલ. એટલે 100 રૂપિયા ભગવતીના નામ ઉપર વાપરજો. આપણે આઈ ભગવતીને વધાવીએ ત્યારે.
એ માટેલ ધરા રે વાળા રે ખોડલમાં, એ દાતણિયા ધરા રે વાળા રે ખોડલમાં.
એવા મારે રાજા ગ્રુપ તરફથી ભગવતીને બે ભેળિયા ઓટાડે છે, ખૂબ ખૂબ ધન્યવાદ. કાકા તરફથી પણ એક ભેળિયો આવે છે, ખૂબ ખૂબ ધન્યવાદ.
હા દાદા, એ તમને બોલાવે તમારા બાર, માતાજી વેલા વેલા આવો માં.
એ બોલાવે નાના નાના, બોલાવે નાના નાના બાળ, ખોડલ પધારો મંડપમાં.
એ રાજપરાથી માં ખોડલ પધારો માં.
રાજપરાથી આઈ ખોડલ પધારો વેલા.
એ મોંઘેરા કરું સન્માન, માતાજી વેલા વેલા આવો માં. એ દાતણિયા ધરા રે વાળા રે ખોડલમાં. આપણે ભાવનગર ટૂંકમાં અલંગ ગામથી, ભાવનગર ને અલંગ ગામ બેનું અમારે દાદા ગ્રુપ બનાવેલું છે અમારા વાલા. તો અમારા મંડળવાળા તરફથી અને મારી તરફથી દાદા ગ્રુપનું હાર્દિક સ્વાગત કરું છું મારા વાલા. આપણે પાડીમાં પધારજો. એ ચોટીલાથી માં સામુંડ પધારો માં, તમારા મોંઘેરા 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 કરું સન્માન, માતાજી વેલા વેલા આવો માં.
એ દાતણિયા ધરા રે વાળા રે ખોડલમાં, એ માં ખોડલમાં, એ ઘણા ઘણા, એ ઘણા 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 કર્યા તે મારા કામ, ખોડિયાર કેમ ભૂલું હે માં, માડી તને કેમ ભૂલું રે માં. પગલે મારી લાજ, એ રાખી ડગલે ને પગલે મારી લાજ, ખોડિયાર કેમ ભૂલું હે માં, માડી તને કેમ ભૂલું રે માં. આ બેન જો એ નથી સેવા કે નથી દાન પુણ્ય કીધામાં, નથી જાપા કર્યા કે નથી નામ તારા લીધામાં, તોય મારા ભાગલે વસી રે મારી માં, ખોડિયાર કેમ ભૂલું હે માં, માડી તને કેમ ભૂલું રે માં.
દાતણિયા ધરા રે વાળા રે ખોડલમાં. એ બોલાવે તમારા બાળ માતાજી વેલા વેલા આવો માં. ચોટીલા ધામથી માં ચામુંડ પધારો માં. એ ઉગમણા બારણે તમારા બેસણા, માડી અંદર તમારો વાસ, ખોડલ આવો મારમવા. એ જાસલ સિંધ મારો કાણી.